જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, મેં આપ સાથે પપૈયાનો માનભોગ શેર કર્યો, તો હવે આપણે પપૈયાનો પપૈયાની બરફી સિદ્ધ કરવાની છે. તો અહીંયા આપણે છે ને એકદમ પાકેલા પપૈયા હોય ને એ લઈ લેવાના. એની છાલ ઉતારીને અંદર જે આવી રીતે રેશા જેવા હોય ને એને કાઢી નાખવાનું અને એને હાથેથી આવી રીતે છૂંદો કરી લેવાનો. આપણે મિક્સર જારમાં ક્રશ કરવું હોય તો બી ચાલે, પણ એને કાંઈ જરૂર જ નથી. આપણે હાથેથી જો આવી રીતે મસળીએ તો સુંદર મસળાઈ જાય. હવે આપણે એક માપ પ્રોપર બતાવું કે કેટલી કઈ સામગ્રી કેટલી લેવાની. તો કપનું માપ લઈ લેવાનું. આપ કટોરીનું માપ લેતા હોય તો જો એક કટોરી પલ્પ થઈ ગયો હોય ને પપૈયાનો, તો એ કટોરીનું માપ રાખી લેવાનું. કોઈ બી આપ વધારે ઓછું જે માપ લેતા હોય તો એક કપ આપને કહું તો એ પપૈયાનો પલ્પ છે, તો સામે એક ચમચી ઘી પધરાવી દીધું અને એને છે ને આપણે સરખું શેકી લેવાનું છે. એમાં જે રસનો ભાગ છે ને એ બળી જાય ને ત્યાં સુધી આપણે પપૈયાને સરખું શેકી લઈએ. એને જે આપણે છૂંદો એટલે ક્રશ કરીને એનો પલ્પ રાખ્યો છે, આપે જેનો રંગ બદલાણો, એનો ઘી છૂટું પડ્યું અને એનો રસ જે છે ને આખું બળી ગયું છે. હવે આપણે અહીંયા દૂધનો ઉપયોગ કરવાનો છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની, એ હંમેશા ધ્યાન રાખવાનું કે આપ સાથે હું એ જ કહું છું કે ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની અને જાડા તળિયાવાળું જ લોયું લેવાનું હંમેશા. હવે જે કટોરીના માપથી, જે કપના માપથી પલ્પ હતો એ જ એક કપ અહીંયા દૂધ પધરાવી દેવાનું અને એને સતત ચલાવતા રહેવાનું, કારણ કે જો ફ્રૂટ છે એટલે દૂધ છે ને આમ ફોદા ફોદા જેવું, એટલે ફાટેલું દૂધ એવું લાગવા માંડે. એટલે જો સતત આપણે ચલાવતા રહીએ ને તો એવું ટેક્સચર એનું ન આવે. તો દૂધનું ભાગ થોડું બળી જાય, મિશ્રણ થોડું ઘટ્ટ થઈ જાય, પછી આપણે એમાં સાકરનો ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે સુગંધી માટે એલચીનો પાવડર પધરાવી દઈએ. અને હવે આપણે જે કપના માપથી પલ્પ લીધો, દૂધ લીધું, એ કપના માપથી જ આપણે અડધું એટલે પોણો કપ પોણો કપે સાકર પધરાવી દઈએ અને હવે એને સતત ચલાવતા રહીએ. તો ખૂબ સરળ અને સુંદર સામગ્રી છે. તો આપને જો વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે. તો ખાંડ અહીંયા ઓગળી ગઈ છે સરખી રીતે. હવે આપણે એને સતત ચલાવતા રહીએ, એટલે મિશ્રણ ઘટ્ટ થઈ જાય, લોયું છોડી દે ત્યાં સુધી આપણે એને ચલાવતા રહીએ. જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સરળ સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. જો વૈષ્ણવ, આપે મને ઘણી બધી સામગ્રીઓ સિદ્ધ કરવાની કીધી છે, ચોક્કસથી આપ સાથે હું એક એક કરીને બધી સામગ્રીઓ શેર કરીશ. તો મિશ્રણ અહીંયા આપ જોઈ શકો તો ઘટ્ટ થવા માંડ્યું છે, લોયું બી છોડવા માંડ્યું છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાનું છે. ગોળો વળવા માંડ્યો છે, આપ જો લોયું એકદમ છૂટી ગયું છે. આ સ્ટેજ પર ગેસને બંધ કરી દેવાનું અને મિશ્રણને લોયામાં ને લોયામાં જ રહેવા દેવાનું, એમાં ને એમાં જ એને ઠંડુ થવા દેવાનું.
હવે મિશ્રણને આપણે એટલે આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. એક એક આપણે પ્લેટ લઈએ, એમાં ઘી લગાડી દઈએ નીચે, જેથી મિશ્રણ ચોટે નહીં. તો ખૂબ સુંદર અને સરળ સામગ્રી છે. તો જો આપને કાંઈ ન સમજાય તો આપ મને ફરીથી કમેન્ટ કરીને પૂછી શકો છો. તો એને શું કરીએ, હવે એક ડીશમાં આપણે ઠાળી દીધું છે. હવે એને આવી રીતે એક ફ્લેટ કરી દઈએ, ઇવનલી આપણે એને સ્પ્રેડ કરી દઈએ તો સરખા એના ટૂંક થઈ જાય આવી રીતે. તેનો રંગ ખૂબ જ સુંદર આવ્યો છે. જો આ પપૈયાનો માવા કરીને બીજી ઘણી બધી સામગ્રીઓ સિદ્ધ કરી શકો છો, જેવી રીતે આપણે કેરીનો માવો કર્યો હતો એવી રીતે. ઉપરથી એની કાજુ બદામ પિસ્તાને કાતરીથી સજાવટ કરી દઈએ અને મિશ્રણ સામગ્રી થોડી ઠંડી થાય પછી આપણે એને ટૂંક કરી લઈએ. તો જો વૈષ્ણવ, હું આપને કહું ને, જ્યારે બી આપણે કોઈ ફ્રૂટની સામગ્રી, લીલા મેવાની સામગ્રી કરીએ ને, તો હું આપને એ જ પ્રેફર કરીશ કે એ સામગ્રી વધીને ચાર દિવસ, વધારે નહીં રાખવાની સામગ્રી, કારણ કે જો કોઈ બી ફ્રૂટ છે ને એમાં ખટાશનો ભાગ હોય છે, તો એ સામગ્રી તાજે તાજી જ સિદ્ધ કરવાની. તો સામગ્રી ઠંડી થઈ ગઈ, એની ટૂંક થઈ ગઈ છે. હવે આપણે એને એક ડીશમાં, એક પ્લેટમાં આપણે સાજી લઈએ. તેનું ટેક્સચર કેટલું સુંદર આવ્યું છે. તો હવે આપણે એને એક પ્લેટમાં સાજી લઈએ. તો ઘણા વૈષ્ણવને મારા વિડીયોઝ ગમે છે, ઘણા વૈષ્ણવને મારા વિડીયોઝ નથી ગમતા. તો જો વિડીયો આપને ગમ્યો હોય, સામગ્રીની રીત આપને ગમી હોય, તો આપ બી આ સામગ્રી સિદ્ધ કરશો, શ્રી પ્રભુને ધરાવશો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો.